નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ શહેરમાં ભાજપ દ્વારા ભવ્ય વિજય સરઘસ કાઢવામાં આવ્યું. માંગરોળ નગરપાલિકા ચૂંટણીનું આજે પરિણામ જાહેર થયેલ, જેમાં ભારતીય જનતા પાર્ટીના 15 ઉમેદવારોનો ભવ્ય વિજય થયો છે. ત્યારે આ જીતની ખુશીમાં ભાજપ સંગઠન દ્વારા ચૂંટાયેલ તમામ 15 વિજેતા ભાજપના ઉમેદવારો સાથે ભાજપના હોદ્દેદારો, ધાર્મિક સામાજિક સંગઠનના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો, સમર્થકો સાથે ભવ્ય વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. ડીજેના તાલે કેસરીયા ઝંડા સાથે યોજાયેલ આ ભવ્ય વિજય સરઘસ શ્રી ગોપાલકૃષ્ણ ગૌશાળાથી પ્રારંભ કરી લીમડા ચોક, જૂના bus stand, Baharkot, Mandvi gate, tower road સહિત શહેરના વિવિધ વિસ્તારોમાં મુખ્ય માર્ગો પર ભવ્ય સરઘસ યોજી વિજયોત્સવ મનાવવામાં આવ્યો. Bureau report, Narsinhbhai Kher, Mangrol.
શું કહેશો, આજે વિજય સરઘસ થયું હતું?
લીના સોમૈયા, શહેર ભાજપ પ્રમુખ, માંગરોળ. આજે નગરપાલિકાનું રિઝલ્ટ હોય, જેમાં ભારતીય જનતા પાર્ટીની 15 બેઠકો પર વિજય થયો છે અને આ વિજય માટે માંગરોળના તમામ મતદાતાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ભારતીય જનતા પાર્ટીની જ્યારે પણ ચૂંટણી, મીન્સ કે ચૂંટણી ઇલેક્શન ડિક્લેર થાય ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે જે લોકો અમારી સાથે કામ કરી રહ્યા છે, જે આગેવાનો અને ધાર્મિક સામાજિક સંગઠનના કાર્યકર્તાઓ, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આ ભવ્ય વિજય થયો છે અમારો અને અમને વિશ્વાસ છે કે આ વખતે નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ બેસશે.